Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે ઠંડો ઠંડો એક મસ્ત મજાનો srikhand બનાવવાનો છે. તો ઘરની જ એકદમ ઓછી જ ચીજવસ્તુમાંથી આપણે આજે સરસ મજાનો એવો srikhand બનાવીશું. તો જે એકદમ સરસ ક્રીમી અને એકદમ સરસ બનીને તૈયાર થશે આપણો srikhand. તો એના માટે તમે વિડીયો પૂરો જરૂરથી જોજો. એકદમ સરસ કઠણ ને બહુ મસ્ત મજાનો srikhand બન્યો છે. તો તમે આજે વિડીયો મારો પૂરો જરૂરથી જોજો. તો એના માટે આપણે સૌપ્રથમ આ રીતના એકદમ સરસ જામેલું દહીં લઈ લેવાનું છે. કઠણ જામેલું હોવું જોઈએ, ઢીલું ના હોવું જોઈએ. એવું સરસ મજાનું આપણે દહીં લઈ લીધું છે ને એના ઉપરથી જે મલાઈનો ભાગ છે એ મેં અલગ કરી લીધો છે. જો તમને પસંદ હોય તો તમે એની અંદર પણ રહેવા દઈ શકો છો, પણ મેં અહીંયા અલગ કરી લીધું છે. તો એકદમ સરસ આપણું દહીં જામીને તૈયાર છે. એકદમ સરસ એનો ચોસલો પડે એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એક કટોરીમાં એને અલગ લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ દહીં જામેલું છે. તો આપણે એને એક કટોરીમાં એને અલગ કરી લઈશું srikhand બનાવવા માટે. તમારે જેટલું srikhand બનાવવાનું હોય એ માપથી તમે દહીંને લઈ શકો છો. તો હું અહીંયા 700 ગ્રામ જેટલું દહીં લઈ લઉં છું. તો મેં અહીંયા લઈ લીધું છે 3 ચમચા, એટલે મોટા ચમચા થશે એટલે એટલું બની જશે. તો મેં દહીં અલગ કરી લીધું છે. તો એનું આપણે પહેલાં પાણી નિતારી લેવાનું છે. તો એના માટે આપણે લઈ લઈશું એક જ કાણાવાળું જે ડીશ આવે એ. તો આ બહાર જે પાણી નીકળ્યું છે એને આપણે એકદમ નિતારીને કાઢી લેવાનું છે. તો આ રીતના તપેલી લઈ લીધી છે, એની પર આ રીતના કાણાવાળું મેં બાઉલ મૂકી દીધું છે મોટું. એની ઉપર તમે કોટનનું કોઈ પણ કપડું હોય એ લઈ શકો છો, પણ એનો કલર ના જતો હોવો જોઈએ અને સફેદ લેશો તો વધારે સારું રહેશે. તો આ રીતના મેં સફેદ લઈ લીધું. તમારે જો કોઈ કપડું ના હોય તો તમે હાથ રૂમાલ જે આવે છે એ પણ લઈ શકો છો. તો મેં આ કોટનનું કપડું મૂકી દીધું છે અને એના ઉપર દહીં નાખી દઈશું. એનું બધું પાણી આપણે એકદમ બરાબર નિતારી લેવાનું છે. એટલે આ રીતના એને નાખીને આપણે એની પોટલી બાંધી દેવાની છે. તો આપણે બધા ખૂણા એના ભેગા કરીને પોટલી બાંધી દઈશું. દહીં આપણે એકદમ મોરું હોય એવું લેવાનું છે. ખાટું લેશો તો એમાં ખાંડ વધારે નાખવી પડશે, એટલે આપણે દહીંને મોરું જ લેવાનું છે. તો આ રીતના બાંધીને આપણે એકવાર જેટલું પાણી નીકળે એટલું દબાવી દબાવીને પહેલાં કાઢી જ લેવાનું છે. તો તમે આ રીતના પ્રેસ આપશો તો એનું પાણી ઘણું ખરું તો આ રીતના નીકળી જ જતું હોય છે. તો આપણે આ રીતના દબાવીને એનું પાણી કાઢી લઈશું. તમે જુઓ કે ઘણું પાણીનું નીકળી જાય છે. પાણી અંદર રહી જશે તો આપણો srikhand એટલો કડક નહીં બને, ઢીલો રહેશે. એટલે આપણે પાણીને બરાબર આ રીતના નિતારી નિતારીને કાઢી લેવાનું છે.
પછી એના ઉપર ગાંઠ મારીને તમે કોઈ પણ જાતની ઉપર જે વજનવાળી વસ્તુ હોય એ મૂકી શકો છો. તો આ રીતના પહેલાં આપણે એને બરાબર બાંધી લેવાનું છે. અને આપણા ઘરમાં કોઈ પણ જે વજનવાળી વસ્તુ હોય એ તમે એની ઉપર મૂકી શકો છો. તો અહીંયા હું ખાયણી ઉપર મૂકી દઈશ, એ વજનવાળી છે એટલે એનાથી એકદમ સરસ દબાઈને રહેશે. તો એને આપણે 2-3 કલાક માટે એને આ રીતના ફ્રીજમાં મૂકી દઈશું, બહાર નથી રાખવાનું, નહીંતર એ દહીં ખાટું થઈ જશે. એટલે આપણે આ રીતના એને નીતરી જશે ને પાણી એકદમ સરસ, તો આપણે એને ફ્રીજમાં મૂકી દઈશું 2-3 કલાક માટે આ રીતના ઉપર વજનવાળી વસ્તુ મૂકીને. તો હવે આપણે એને મૂકી દઈશું ફ્રીજમાં. તો 2-3 કલાક જેવું થઈ જાય છે ને હવે આપણે એને કાઢી લીધું છે દહીંને. તો જોઈ લઈએ તો એકદમ સરસ નીતરીને તૈયાર થઈ ગયું છે કઠણ એવું આપણું મસ્કો. તો એકદમ સરસ એવું કઠણ થઈ ગયું છે. તો એને આપણે અલગ બાઉલમાં પહેલાં કાઢી લઈશું. તમે જુઓ એકદમ સરસ કેટલું કઠણ થઈ ગયું છે. તો હવે આપણે એને બરાબર હલાવીને એકદમ સરસ સરખું કરી લેવાનું છે. તો આ રીતના એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તમારી જોઈએ કોઈ પણ વસ્તુ હોય એનાથી તમે લઈ શકો છો. તો મેં બરાબર મિક્સ કરી લીધું છે અને 700 ગ્રામ જેટલું દહીં હતું એટલે એના પ્રમાણમાં મેં અહીંયા એક વાર 300 ગ્રામ જેટલી અહીંયા ખાંડ લઈ લીધી છે મેં દરેલી. તમે આખી પણ ખાંડ નાખી શકો છો, દરેલી રહેશે તો એકદમ સરસ એની અંદર ઝડપી ભરી જશે, એટલે દરેલી નાખશો તો વધારે સારું રહેશે. તો આ રીતના આપણે ચમચીથી બરાબર મિક્સ કરી લઈશું. એકદમ બરાબર મિક્સ થઈ જાય એ રીતના આપણે બરાબર એને ફીણતું જવાનું છે, બરાબર હલાવવાનું છે, જેથી કરીને ખાંડ દહીંની અંદર એકદમ સરસ ભરી જાય ને એકદમ સોફ્ટ બની જાય. તો આપણે એને સતત હલાવતા જઈશું. તો આ રીતના એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એલચી અંદર નાખી દઈશું. એલચીની ફ્લેવર એકદમ સરસ આવતી હોય છે. અને સાથે જો તમને પસંદ હોય તો તમે ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો. અહીંયા મેં કસ્ટર્ડ પાવડરને 1 ચમચી દૂધમાં પલાળી રાખ્યો હતો, તો એની ફ્લેવર માટે મેં કસ્ટર્ડ વેનીલા પાવડર હતો એ મેં નાખી દીધો છે. તો એકદમ સરસ એની ફ્લેવર આવશે એની અંદર. તમે પણ કોઈ પણ જાતનું અંદર નાખી શકો છો. ફરીથી આપણે એને હલાવીને એકદમ બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું દહીં ફીણાઈને એકદમ કેટલું સરસ બની ગયું છે. તો આ રીતના બરાબર આપણે એને હલાવી દેવાનું છે. તો એકદમ સરસ આપણું મિક્સ થઈ ગયું છે બધું દહીં.
તમે ડ્રાયફ્રૂટ કે તૂટી ફ્રૂટી અંદર નાખશો તો એને એકદમ વધારે દેખાવ સારો લાગશે. તમને પસંદ હોય તો તમે નાખી શકો છો અહીંયા. તમારે પાછળથી નાખવું હોય તો પાછળથી પણ એને નાખી શકો છો. આ રીતના બરાબર મિક્સ કરીને પાછું ફરીથી આપણે 7-8 કલાક માટે કે આખી રાત માટે પણ તમે એ રીતના વધારે જેમ મૂકશો તો એકદમ સરસ આપણું આ રીતનું કઠણ બની થઈ જશે srikhand. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ જે આપણે બહારથી લાવીએ છીએ એવો srikhand બનીને તૈયાર થઈ ગયો છે અને ઘરનો ને એકદમ ચોખ્ખો અને સરસ એવો આપણો srikhand ઓછી ચીજ વસ્તુમાંથી ને એકદમ સસ્તામાં બનીને તૈયાર થઈ ગયો છે. તે બહારથી લાવીએ એ રીતનો જ કઠણ સરસ બની ગયો છે. તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અલગ. તો તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત આપણે જે બહારથી માર્કેટમાંથી લાવીએ એ જ રીતનો દેખાય છે આપણો srikhand, એકદમ સરસ મજાનો અને કઠણ થઈ ગયો છે. જે પહેલાં તમને ઢીલો લાગતો હતો, તમે આ રીતના જે ફ્રીજમાં રાખશો, જેમ વધારે ટાઈમ રાખશો, એકદમ સરસ આ રીતનો કઠણ જે આપણે માર્કેટમાંથી લાવીએ એ રીતનો જ બનીને તૈયાર થઈ ગયો છે. અને આની ઉપર તમને જો પસંદ હોય તો તમે ડ્રાયફ્રૂટ ને તૂટી ફ્રૂટી એ બધું નાખી શકો છો, એકદમ સરસ દેખાશે એનાથી. તો એકદમ સરસ આ રીતના તમે પણ એકવાર જરૂરથી બનાવજો. Thank you.